વડગામ તાલુકાના ગામ હમીરપુરા ગ્રામ પંચાયત બની સમરસ. હમીરપુરા ગ્રામજનોએ એકત્ર થઈ બિનહરીફ ચૂંટણી થાય તેને લઈને ભારે જહેમત ઉઠાવી હતી. ગામના સમગ્ર સમાજના લોકો એકત્ર થઈ માતાજીના મંદિરે જઈ ચિઠ્ઠી ઉછાળી સરપંચની વરણી કરવામાં આવી હતી, જેમાં હમીરપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ડોલીબેન લક્ષ્મણભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. વધુમાં ગામના ભાઈચારા અને એકતાની ભાવનાથી ગામના સર્વ સમાજના લોકોએ ડોલીબેન લક્ષ્મણભાઈ પટેલને સર્વાનુમતે સરપંચ તરીકે ચૂંટી લાવી આવકાર્યા હતા. વધુમાં ગ્રામ પંચાયતના સભ્યોને સાથે રાખીને હમીરપુરા ગામનો વિકાસ થાય તેને લઈ આજરોજ ગામ લોકો દ્વારા વડગામ તાલુકા કચેરી આવીને સરપંચ અને સભ્યો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ફોર્મ ભરાયા હતા. સર્વાનુમતે હવે ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવશે, તેને લઈ ગામ લોકોમાં ખુશી છવાઈ હતી. જોતા રહો A K news Gujarati, Vadgam, Banaskantha.
હું હમીરપુરા પટેલ લક્ષ્મણભાઈ જેઠાભાઈ પટેલ બોલું છું. અમારા ગામની નાની એવી પંચાયત, ગુજરાત સર- ગુજરાતમાં નાની એવી પંચાયતમાં ગુજરાત સરકારે પંચાયત આપી હતી. પંચાયત અમારી નાની અ, બિનહરીફ કરી. અ, બિનહરીફ ગામ લોકોએ બધાને એવો નિર્ણય લીધો કે આપણી પંચાયતમાં વાદ વિવાદ ન થાય. અઢારે આલમ ભેદી ભેળી થઈ માતાજીના મંદિરમાં આવી. માતાજીના મંદિર આવીને માતાજીને બધાને બધા અઢારે આલમ આવીને કગરીમાં જે તું કરી એ નિર્ણય બરાબર છે. એમાં મારી પત્નીના નામની ચિઠ્ઠી આવી. ગામ લોકો ખૂબ ખૂબ ખુશાલ થઈ. મામલતદારમાં આવી. મામલતદારમાં અમારે નવ આઠ ફોર્મ સભ્યનો નવમું સરપંચનું ફોર્મ ભરી અને ખૂબ લોકો ખુશ થઈ ગયા. એ લોકો મોઢું પેડા ખાઈ ખુશ થઈ. ગામનો ખૂબ માહોલ, ખૂબ જોરદાર માહોલ હતો અને આખા ગામના લોકો ભેળા થઈ અમે બધું ગામના વિકાસ માટે અને વિકાસ સારો થાય એવો પાંચ વર્ષમાં એવો ખૂબ અમે ભેળા મળી ગામ લોકો તથા અમારા પંચાયત સભ્યો બધા ભેળા મળી અને ગામ લોકોનો ગામની વિકાસ જોરદાર કરજો. પાણી, રસ્તા, રોડ, બધા જે જે તકલીફો છે એ અમે પૂર્ણ કરીએ ગામ લોકો બધા ભેળા થઈ.